બ્રાઝિલમાં સંયુક્ત રાષ્ટ્રની જળવાયુ પરિષદના મુખ્ય સ્થળે લાગી ભીષણ આગ, હજારો લોકોનું કરાવાયું સ્થળાંતર. બ્રાઝિલના બેલમ શહેરમાં ચાલી રહેલી સંયુક્ત રાષ્ટ્રની મહત્વપૂર્ણ જળવાયુ પરિવર્તન પરિષદના મુખ્ય સ્થળ પર અચાનક ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. સંમેલનના બ્લુ ઝોન વિસ્તારમાં આવેલા એક પેવેલિયનની છતમાં આગ લાગતા કાળા ધુમાડાના ગોટે ગોટા આકાશમાં છવાઈ ગયા હતા. આ દુર્ઘટનાને પગલે સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવી દેવામાં આવી હતી અને પરિષદમાં હાજર હજારો પ્રતિનિધિઓ, અધિકારીઓ અને પત્રકારોને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવાની ફરજ પડી હતી. આ દુર્ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ધુમાડાની અસરને કારણે અંદાજે 13થી 21 જેટલા લોકોને શ્વાસ લેવામાં તકલીફ થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આગ લાગવાની ઘટના એવા સમયે બની હતી જ્યારે સંમેલન તેના અંતિમ અને નિર્ણાયક તબક્કામાં હતું, જ્યાં વૈશ્વિક નેતાઓ અશ્મિભૂત ઈંધણ અને ક્લાઇમેટ ફાઇનાન્સ જેવા ગંભીર મુદ્દાઓ પર ચર્ચા કરી રહ્યા હતા. ફાયર બ્રિગેડ અને સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા ટીમોએ ગણતરીની મિનિટોમાં જ આગ પર કાબૂ મેળવી લીધો હતો, પરંતુ સાવચેતીના ભાગરૂપે સમગ્ર સંકુલને ખાલી કરાવવામાં આવ્યું હતું. ઘટના બાદ બ્રાઝિલ સરકાર અને સંયુક્ત રાષ્ટ્રના અધિકારીઓએ સંયુક્ત રીતે પરિસ્થિતિની સમીક્ષા કરી હતી અને સુરક્ષા તપાસ પૂર્ણ થયા બાદ સ્થળને ફરીથી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જો કે આ વિક્ષેપને કારણે મહત્વપૂર્ણ મંત્રણાઓ થોડા સમય માટે ખોરંભે પડી હતી. સંયુક્ત રાષ્ટ્ર સચિવાલયે સ્પષ્ટતા કરી હતી કે ગ્રીન ઝોનમાં આયોજિત પ્રદર્શનો સુરક્ષિત છે અને રાબેતા મુજબ ચાલુ રહેશે. આ ઘટનાએ આંતરરાષ્ટ્રીય સ્તરે મોટા કાર્યક્રમોમાં સુરક્ષા વ્યવસ્થા પર ફરી એકવાર ધ્યાન કેન્દ્રિત કર્યું છે.